નમસ્કાર દર્શક મિત્રો, રાજ્યમાં ભર શિયાળે વાદળછાયા વાતાવરણની આગાહી વચ્ચે હવામાન પલટો આવ્યો છે. દ્વારકામાં વાદળછાયા વાતાવરણ વચ્ચે માવઠું થયું છે. જિલ્લાના ખંભાળિયા અને કલ્યાણપુર તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદી ઝાપટા પણ પડ્યા છે. જોકે થોડા દિવસો પહેલા જ અંબાલાલ પટેલે આ તારીખોમાં માવઠાની શક્યતા વ્યક્ત કરી હતી. તેમણે કહ્યું હતું કે એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવશે અને બાવીસથી લઈને ચોવીસ ડિસેમ્બરે માવઠું થવાની શક્યતા રહેશે. મિત્રો, જો કે આ સાથે જ તેમણે આ મહિનાના અંત અને નવા વર્ષની શરૂઆતના હવામાન અંગે પણ તારીખો સાથે આગાહી કરી હતી. મિત્રો, શું આગાહી કરી હતી તેના વિશે આપણે આજે માહિતી મેળવીશું. મિત્રો, રાજ્યમાં ઉત્તર પૂર્વના પવન ફૂંકાઈ રહ્યા છે અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ વારંવાર આવવાના કારણે તાપમાનમાં સતત વધઘટ થઈ રહી છે. બીજી બાજુ હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે ઠંડી અને માવઠા અંગેની આગાહી કરી છે. મિત્રો, અંબાલાલ પટેલે જણાવ્યું છે કે ચોમાસાની પેટર્ન કોયડા સમાન રહી હતી, તેમ શિયાળાની ઋતુ પણ કોયડા સમાન રહેવાની છે. તાપમાનમાં વધઘટ થયા કરશે, કારણ કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ મજબૂત આવવા જોઈએ તેવા આવ્યા નથી, જેના કારણે ઠંડી વધતી નથી. મિત્રો, આ સાથે તેમણે જણાવ્યું છે કે નાતાલની આસપાસ ઠંડી વધવાની છે. ઓગણત્રીસથી લઈને એકત્રીસ ડિસેમ્બરના દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવવાની શક્યતા રહેશે. દેશ સહિત રાજ્યનો હવામાન પલટાયું છે અને પાંચ અને છ જાન્યુઆરીમાં વાદળછાયું વાતાવરણ રહેશે, તો સાતથી લઈને દસમી જાન્યુઆરીમાં દક્ષિણ ભારતમાં વરસાદના કારણે મુંબઈનું હવામાન પલટાશે. જે બાદ મિત્રો દસથી લઈને તેર જાન્યુઆરીના રોજ રાજ્યના હવામાનમાં પલટો આવશે. મિત્રો, અંબાલાલ પટેલે જણાવ્યું છે કે અગિયાર જાન્યુઆરીના રોજ રાજ્યમાં ઠંડીનો ચમકારો વધશે. ત્યારબાદ ચોવીસ જાન્યુઆરીમાં ઠંડીનો ચમકારો રહેવાનો છે અને આ વખતે જાન્યુઆરી માસમાં હવામાનમાં ઘણા પલટા આવવાની શક્યતા રહેશે. મિત્રો, ઠંડી સાથે માવઠાની આફત અંગેની આગાહી કરતા અંબાલાલ પટેલે જણાવ્યું છે કે એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવશે અને બાવીસથી લઈને ચોવીસ ડિસેમ્બરના માવઠું થવાની શક્યતા રહેવાની છે. જોકે શિયાળુ પાકને ઠંડા વાતાવરણની જરૂર છે, પરંતુ ભેજના કારણે કમોસમી વરસાદ થવાની શક્યતા રહેવાની છે. એટલે કે મિત્રો, વિપરીત હવામાન જોવા મળવાનું છે.